દમની અંદર મુખ્યત્વે બે જાતની દવાઓ વપરાય છે. આને એરોઝોલ થેરાપી કહીએ છીએ, એટલે રોટોકેપ અથવા ઇન્હેલર અથવા નેબ્યુલાઇઝર દ્વારા આપવામાં આવે છે. દમની અંદર ફેફસાની શ્વાસ નળીમાં જે સદંતર સોજો રહે છે તેમાં આઈસીએસ અથવા આઈસીએસ લાબા નામની દવા આપવી પડે છે, જે આપના ડૉક્ટરના નિદાન પ્રમાણે રેગ્યુલર લેવાની હોય છે. બ્રોન્કોડાયલેટર દવા જે શ્વાસ નળીને ખુલ્લી કરે છે તેમાં સાલ્બ્યુટામોલ, લિવોસાલ્બ્યુટામોલ, ટર્બ્યુટાલિન નામની દવા આવે છે. આ દવાઓ જ્યારે દર્દીને શ્વાસ અથવા સસણી બોલે ત્યારે જ લેવાની હોય છે. દમ ક્યારેક વારસાગત પણ હોઈ શકે છે, એટલે દમની સોજાની દવા રેગ્યુલર લેવાની હોય છે. દમ અટકાવવા માટે જે તે કન્સલ્ટન્ટની પાસે રેગ્યુલર જવાની જરૂર છે ને લંગ ફંક્શન ટેસ્ટ પ્રમાણે દવા લેવાની જરૂર છે. દમની સોજાની દવા જો રેગ્યુલર લેવામાં આવે તો દર્દી સામાન્ય જીવન જીવી શકે છે. વધુ પડતી એક્સરસાઇઝ કરવી નહીં, ધૂળ ધૂણી છે પડતી ધ્યાન રાખવું, શક્ય હોય તો માસ્ક પહેરો, ટુ વ્હીલર વાપરતા હોય તો હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. દમની દવાઓ લેવી ફરજિયાત છે, જેથી દર્દી સામાન્ય જીવન જીવી શકે છે.